રાજકોટ જિલ્લા જેલમાં જોવા મળ્યું એક ભાવુક દ્રશ્ય. રક્ષા બંધનની ઉજવણી દરમિયાન બહેનોએ પોતાના જેલમાં સજા ભોગવી રહેલા ભાઈના હાથમાં બાંધી રાખડી. રાખડી બાંધતા અનેક બહેનોની આંખોમાંથી વહી નીકળ્યા આંસુઓના ઝરણા. કોઈ ભાઈ ગુનાહિત કાર્યોના કારણે તો કોઈ વખત ભૂલના કારણે પહોંચ્યા હતા જેલના દરવાજે, પરંતુ આ પવિત્ર દિવસે પરિવારથી વિખૂટા પડેલા ભાઈ બહેનના હૃદયમાં પસ્તાવો અને અફસોસની લાગણી છલકાઈ ઉઠી. રાખડીના નાજુક ધાગામાં બંધાઈ ગયા લાગણીના મજબૂત સંબંધો.
હવે આજે આપણો સનાતની ધર્મના હિસાબે જે રક્ષાબંધનનું જે પર્વ છે એ જેલમાં પણ ઉજવાય, જેલના કેદીઓને પણ શાંતિ મળે, એમને સંતોષ થાય એ હેતુથી અમારી વડી કચેરી પોલીસ મહાનિદેશક જેલ અને સુધારાત્મક વહીવટની કચેરીના આદેશથી અને તેમજ અમારા અધિક્ષક શ્રી એસપી સાહેબના આદેશ, એમની સીધી માર્ગદર્શન અને દોરવણી હેઠળ અમારા સ્ટાફને સાથે રાખી અને આમાં જે કેદીઓ ભાઈઓ છે, બંદીવાન ભાઈઓ છે, એમને પોતાની સગી બહેનોને રક્ષાબંધનનો પર્વ એમની સાથે રહી ઉજવી શકે એ હેતુથી અમે આ જેલમાં આયોજન કરેલું છે. અમારી જેલ પ્રશાસન તરફથી કેદી ભાઈઓને મોઢું મીઠું કરાવવા માટે મીઠાઈ અમારા જેલના કેદીઓ મારફત બનાવી અને એનું વેચાણ કરી અને એ બહેનો એ પોતાના બંદીવાન ભાઈને મોઢું મીઠું કરાવી શકે એવી વ્યવસ્થા કરેલી છે. અને સાથે સાથે વૃક્ષારોપણને પ્રોત્સાહન મળે એ હેતુથી આ એક વૃક્ષનું છોડ એ બહેન તરફ, ભાઈ તરફથી, બંદીવાન ભાઈ તરફથી પોતાની સગી બહેનને રાખડી બાંધતી વખતે આ ભેટ આપવામાં આવે અને વૃક્ષારોપણને પ્રોત્સાહન મળે એ રીતના અમારા હેતુથી આ પર્વ ઉજવવામાં આવેલ છે. સાથે સાથે અમારી શિસ્ત અને સલામતી જળવાય એવા હેતુથી પણ આ અમે આયોજન કરેલું છે.
Audio Jungle.